સુરેન્દ્રનગરના પાટડી શહેરમાં તસ્કરોએ ફિલ્મી ઢબે લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. બેંકમાં રોકડ ઉપાડી રહેલા આધેડની રેકી કરી બેંક બહાર નીકળતા જ રોકડ ભરેલી બેગ આંચકીને અન્ય સાગરીતા સાથે બાઇક પર ફરાર થઈ ગયા હતા. લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ ધરી છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. પાટડી શહેરના ભરચક વિસ્તારમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખા પાસે લૂંટની ઘટના સામે આવી છે. એક આધેડ વ્યક્તિ પોતાની જરૂરિયાત માટે બેંકમાંથી રૂપિયા બે લાખ પંચ્યાસી હજારની રોકડ રકમ ઉપાડીને બહાર નીકળ્યો હતો. આધેડ પોતાની બાઇક પર સવાર થઈને જઈ રહ્યા હતા ત્યારે પહેલેથી જ બેંકમાં રેકી કરી રહેલા એક અજાણ્યા યુવકે તેમનો પીછો કર્યો અને આધેડ કંઈ સમજે તે પહેલા જ ગઠિયો નજર ચૂકવીને રોકડ રકમ ભરેલી બેગ આંચકીને અન્ય એક સાગરીત સાથે બાઇક પર ફરાર થઈ ગયો હતો. દિન દહાડે બનેલી આ ઘટનાને પગલે પાટડી પંથકમાં ભય અને ચકચારનો માહોલ જોવા મળ્યો છે. લૂંટની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતે તસ્કરોએ પૂર્વ આયોજિત કાવતરું ઘડીને આધેડને નિશાન બનાવ્યો હતો. ભોગ બનનાર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બંને શખ્સોની ઓળખાણ કરવા અને તેમને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ તેજ કરી છે. શૈલેષ વાણિયા, Divyang News, પાટડી, સુરેન્દ્રનગર.